આજના મારા જમવામાં છે બાસમતી રાઈસ. બાસમતી રાઈસ બનાવી અને પછી મેં એટલે મેં એને જીરા રાઈસ બનાવી દીધા છે. બાસમતી રાઈસ બનાવી અને પછી મેં થોડું 2 ચમચી ઘી લઈ અને જીરાનો તડકો કરી દીધો છે. સારું લાગે છે મગ જોડે. જેમ રાજમા ચાવલ થઈ ગયા ને એમ રાજમા મગ થઈ જાય છે. સાથે થોડું દહીં લીધું છે 2 ચમચી અને આ છે મગ. તો મેં રાઈસ ઓછા લીધા છે અને મગ વધારે લીધા છે, તો જેથી કઠોળ ખવાય. અને આજે છે બુધવાર, એટલે મોસ્ટલી બુધવારે હું મગ ભાત બનાવવાનો ટ્રાય કરું છું. સાથે ડુંગળી અને લીંબુ છે. અને મારા બાળકોને મગભાત બહુ જ ભાવે છે અને મગની જોડે મારા બાળકોને ભાતનું જ કોમ્બિનેશન ભાવે છે, જેમ કે આ જીરા રાઈસનું જ કોમ્બિનેશન ભાવે છે. રોટલી બનાવતી હોઉં ને તો પણ એ લોકો નથી ખાતા, એ લોકોને મગભાત જ ભાવે છે. અને આ મગભાતમાં બાળકોને તમે 1 ચમચી ચોખ્ખું ઘી એડ કરીને આપી દો તો એકદમ મિક્સ કરીને આપી દો તો એકદમ એમનું હેલ્ધી હેલ્ધી લંચ થઈ જશે. તો હંમેશા મારા બાળકોને હું ભાત મગને ઉપર 1 ચમચી ઘી એડ કરી મિક્સ કરીને આપું છું અને એ લોકો બધું ફિનિશ કરી લેતા હોય છે. તો મારું એકદમ હોમમેડ ફૂડ બનાવવાનો પ્રયત્ન હું કરતી હોઉં છું હંમેશા, અને હોમમેડ ફૂડ પણ અને હેલ્ધી પણ અને ટેસ્ટી પણ, કેમ કે ટેસ્ટી હશે તો જ બાળકો હેલ્ધી ફૂડ ખાશે. તો I hope તમને મારો લંચ આઈડિયાઝ પસંદ આવ્યો હશે. હું મળું તમને નેક્સ્ટ વિડીયોમાં. Thank you.